હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જઈશો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. અને આપણે તૈયાર થઈ ગયા મસ્ત. આજે તો જવાનું છે મારા પિયરમાં, એટલે બહુ જ ખુશીનો દિવસ છે. અને અમારે યશ ભાઈ તૈયાર થઈ ગયા છે, જોઈને જવાનું છે. અને યશ જાય એના મામાના ઘીરે, ફેફસી ખાય છે, પણ ફેફસી ખવાય નહીં, પણ ચાલુ કરી દીધી છે, તો ભલે ખાતો હોય હવે. અને આપણે તૈયાર થઈ ગયા મસ્ત. અને અમારે યશ આવશે મામાના ઘીરે અને હું જઈશ મારા મમ્મી પપ્પાના ઘીરે. તો હાલો આપણે તૈયાર થઈ ગયા છીએ અને ઠેલો ભરીને મૂકી દીધો આમ ખાટલે. તો હવે હાલતા થઈ ગઈ અને હાંજકના જવાનું નક્કી કર્યું હતું બપોર પછી, એટલે હવે અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ અને નીકળી. તો પિયર તો નજીક જ છે, બહુ છેટું નથી, એટલે જલ્દી જલ્દી પહોંચી જઈશું આપણે. હાલો હવે આપણે ઠેલો લઈ લીધો ખંભે અને હાલતા થઈ ગયા છીએ, જલ્દી જલ્દી પહોંચી જઈ. હાલો મંડી હાલો બસ, મોડું થઈ જાય છે નકર. આપણે જાતા હતા પિયર, અહીંયા વચમાં બહુ કેસુડા આયા, મસ્ત કેસુડા સહીને આપણે કાચા માર્ગે હાલ્યા છીએ. અહીંયા કેસુડા વધુ છે એટલે, અને આપણે એક લુમખો લઈ લીધો છે. અને અહીંયા તો જો ઘણા બધા ઝાડ છે કેસુડાના. આ ખાખરો છે, એમાં થાય આવા ફૂલ. અને આ ઉતાણી ટાઈમે વધુ હોય, હોળી આવે તો. અને આમાં બધા ઘણા દેખાય છે, હમણાં થોડાક દેખાડી તમને નજીકથી. અને અહીંયા હોતા છે, આનો કલર છે ભૂરો છે. તો આ થોડાક આગળ છે, અહીંયા આપણે હજી જોઈ આવી. જો મસ્ત કેસુડાના ફૂલ થઈ ગયા અસલ, આ ખાખરામાં થાય યાર ઈ. તો અહીંયા એક ઝાડવું છે, એક ઓલા પણ એના આ બાજુ, અને આ બાજુ તો આ ઘણા બધા છે સામે. જો મસ્ત આખો ખાખરો લાલ થઈ ગયો છે, એટલા બધા કેસુડા છે. અને આપણે એક લુમખો લઈ લીધો છે, આનું પાણી નાખીને પાણીમાં એટલે કલરવાળું પાણી થઈ જાય મસ્ત, એનાથી નાવાનું હોય. તો હાલો આપણે એટલો ઘણો આપણે પહોંચી ગયા અહીં મારા પપ્પાને વાડીએ. અને મારો ભાઈ તો જો ભેંસ દોવા જાય છે, હવે હાંજ પડી ગઈ એટલે. અને અમારે યશ બેઠો અહીંયા. અને આ હે વાડી. હું દોવાની હે ભેંસ દોવાની હે? એક દોવાની, એક બે, એક જ છે. પહોંચી ગયા ડાયરેક્ટ વાડી આવતા રહ્યા, ઘરે નથી ગયા. અને આ હે કઈક ભેંસું, ચાર ભેંસ છે નહીં. અમે ડાયરેક્ટ ઘીરે જ વાડીએ જ આવતા રહ્યા, ઘીરે ગયા જ નહીં. બારી ઘીરે હે ને, મેં પેલા વાડી આંટો મારતા પછી જઈ ઘીરે. ટ્રેક્ટર વાળી વાડીએ રાખો એમ ને. હાલો તો અહીંયા આંટો મારી. જો આ પાડી કેમ ઊંધું નાખશે ડોલ. અહીંયા રચકો વાયો એમ ને, વાગ અહીંયા રચકો છે અને ઓલી પર વરિયારી છે, અહીં કે વરિયારી છે.
વાડી મસ્ત હે. અને પેલા અહીંયા મોટો જબર જાંબુડો હતો, એ અત્યારે નથી, અને જાંબુડો પડી ગયો હે વરસાદમાં વાવાઝોડાનો. અત્યારે પીપર હે આ રહી અને ઓલકા હરગવો હે. અને આપણે વાડી આવી ગયા. પેલા અમે આ વંડી ઉપર હે ને નાના હતા ને તે બહુ જ રમતા હતા વંડી પર. તો હું તો આ વંડી પર ચડી નહોતી શકતી, ઊંચી પડતી હતી. અત્યારે હાવ નાની એવી જ લાગી, એમ થાય ઘડીકમાં બેસી જઈ. અને અહીંયા હે ગમણ ઢોરા બાંધે અને ખડ નાખે, જો અંદર પડ્યું છે ખડ. ભેંસ ભડકે હે, આપણે ન જવું, તોડાવશે ને તો ઝાલવાય નહીં દે. આને દોવાની હે, આને દોવાની છે. હાલો દોયલી છે આપણે તો ભડકે હે, બીવે હે. ચડી ગયા, પડતો નહીં હો વંડી ઉપરથી. દોવાની હોય દોઈ લે મહેશ, રાયડું પાડે હે. નવા માણા ભાયરા ને એટલે રાયડું પાડે, આપણે ઇનકા ના જવું, નકામ દોવાય નહીં. હાલો આપણે પહોંચી ગયા હી અહીં વાડીએ, મારા ભાઈની વાડીએ પહોંચી ગયા, પાદરા વાડીએ આવ્યા હી. અને ઘરે તો હવે જઈશું, તો આપણે વાડીમાં થોડોક આંટો મારી લઈશું. પહેલાં તો શું બહુ કામ કર્યું એટલે અત્યારે તો પહેલાં વાડી સાંભળી, ઘર નથી સાંભળ્યું, અને ઘરે પછી જઈશું. પહેલાં આપણે વાડી આવતા રહીએ હી. તો વાડીમાં જો અહીંયા સાટીયો વાયો છે અને ઓલકા થોડીક વરિયાળી છે અને પછી રચકો ને એવું બધું છે. અને આનકા થોડુંક ઘાસચારો વાયેલો છે. અને જો આ નારિયેલી મોટી જબરી, પહેલાં છે ને આમાં નારિયેલ બહુ થતા હતા અને અમે નારિયેલ પાડતા હતા હોત, અને નીચેથી ને નારિયેલ આવવા માંડી ગયા હતા અડધેકથી. અને પછી ઠેઠ હવે તો બહુ ના આવતા, મોટી થઈ ગઈ એટલે નારિયેલી. અને ઓલી સામે રાયણું દેખાય છે, એમાં રાયણું પહેલાં બહુ આવતી હતી અને હમણાંથી ઇનકા થોડુંક પાણી ઓછું જ આવવા દે છે, એટલે રાયણું વણ નથી પાકી, નકર બહુ ઘણી પાકતી હતી રાયણું, વેચી એટલી પાકતી હતી, મણક જેવી ઉતરતી હતી એક એક છોડવે, એટલી રાયણું પાકતી હતી પહેલાં. અને અત્યારે તો આવું કંઈક વાતાવરણ છે વાડીનું. પહેલાં સામે બે મોટા જાંબુડા હતા અને એ બધું હતું, એ બધું અત્યારે પડી ગયા છે. અને આ છે વાડીના મકાન, જો આમે સામે ઢોરા બાંધે. અને પહેલાં વાડીએ અમે રહેતા હતા, હું નાની હતી તઈ, એટલે આમાં આ રૂમમાં અમે રહેતા હતા અને આમાં ખડ ભરતા હતા અને આમાં રહેતા હતા. તો આપણે આમાં રહેતા હતા. જો અમે ઘંટી પણ વાડીએ ને વાડીએ રાખતા હતા. અને પેલા ગામમાં મકાન નહોતા અમારે, તો અમે અહીંયા વાડીએ રહેતા હતા. અને મસ્ત અહીંયા પેલા શું સામે બોર્ડ હતું, અહીંયાથી પાવર આવતો હતો. અને વાડીએ ને વાડીએ અમે દહીણું દરીને ઘંટીને બંટી. અત્યારે તો શું આ ડેલો બધો પડતર થઈ ગયો છે, નકર વાડીએ ઘંટીને બધું રાખતા હતા. અને આમાં કબાટ છે વાડીનો, પેલામાં અમે બધી વસ્તુ રાખતા હતા. તો આ છે અમારી વાડી, મારા પપ્પાની બહુ જૂની યાદો છે. અમારી નાના હતા ત્યાં અમે બહુ રમતા હતા. અને હજી રસોડું છે અને ઢોરાનું ઢારિયું પણ અલગ છે, એ બધું તમને દેખાડું. આ છે રસોડું. પેલા અમે વાડી રહેતા ને ત્યાં રસોડામાં રાંધતા હતા. આપણે જોઈ જોઈએ અત્યારે તો જૂનું થઈ ગયું છે, અત્યારે તો હું ઘરે રહે એટલે અહીંયા કોઈ વાપરતું નથી. જો અહીંયા તો ચૂલો અને અહીંયા અમે રાંધતા હતા અને સામે બધી વસ્તુ મૂકતા હતા, ડબ્બા ડુબલી ને એવું. અને અહીંયા હતું પાણીયારું અમારે. તો બહુ મસ્ત મજા આવતી હતી વાડીએ રહેતા તઈ. અને હજી આમાં છે, અહીંયા ઢોરા બાંધતા હતા. જો વરસાદ હોય અને ટાઈટ હોય એવું બધું હોય ને તો અહીંયા અમે અહીંયા ઢોરા બાંધતા હતા. તો આ હે ઢોરા બાંધવાનું ધાર્યું અને બહુ મજા આવતી હતી. જો અહીંયા છૂટા જે ઝાઝા ઢોરા હોય એને અહીંયા આજુબાજુમાં એટલામાં રાખવાના એવું બધું હતું. અને અહીંયા અમારા આગળ થોડોક બગીચો હતો, બહુ મસ્ત બગીચો હતો પહેલાં તો. હું બહુ મજા આવતી હતી. ત્રણ ભાઈબંધ હતા નાના, બે ભાઈ હતા અને એક હું, ત્રણ ભાઈબંધ હતા. એમાં હું વચ્ચે હતી, મહેશ મારથી નાનો છે. અને જો અહીંયા અમારા એટલા બગીચો જ હતો. અત્યારે તો થોડુંક આસું પડી ગયું છે, નકર અહીંયા પહેલાં ઘણી નારિયેલી હતી. અને જો નારિયેલી તો અત્યારે ઠેઠ ટોચે વહી ગઈ છે. અત્યારે બે નારિયેલી જ છે, નકર હાથ નારિયેલી હતી અહીંયા લેનમાં, એવડો બગીચો હતો. અને જામફળીના ઝાડ પણ ઘણા મોટા જબરા હતા અને આંબાય થતા હતા, મસ્ત કેરીયું થતી હતી આમાં. અને અત્યારે તો બધા નાના નાના એવા થઈ ગયા છે. તો આવો કંઈક બગીચો હતો અમારે. આસોપાલવ હે ને જો મસ્ત વાડીનું લોકેશન છે. આમાં ઢોરા બાંધવાનું ઢારિયું, પડખે રસોડું, ઓલ પર ડેલા રહેવાના અને સામે મસ્ત વાડી. જો અત્યારે દી થોડોક રહ્યો છે. અને એવી રીતે અમે બધા અહીંયા રહેતા હતા. આ રાયણનું ઝાડવું છે, પણ એમાં રાયણ અત્યારે નથી આવતી. જો મોટું ડેન્જર છે, આવે છે પણ ઓણ જ ન હાયેલી. અહીંયા પાણી ન પાયેલું ને એટલે ઓણ જ ફાલ ન હાયેલો, નકર ઘણી બધી રાયણું અત્યારે જ હોય. જો કે ઉતાણી ટેમે જ રાયણું પાકે, બહુ મસ્ત હોય રાયણું. જો આ રાયણ ઉપર ચડી અને હું રાયણું વીણી આવતી હતી, એટલી એવી રાયણ હતી આ રહી નથી પાકી. જો મારી યસ ધોળા ધોળ આવે, મમ્મી રાયણ પાકી છે કે રાયણ ખાવી છે. તો આવું કંઈક વાતાવરણ છે અમારા વાડીનું. અમારી નહીં, મારા ભાઈ અને મારા પપ્પાની વાડી છે. પેલા બહુ રમતા હો, મસ્ત મજા આવતી હતી, ઝાડવા ઉપર રમતા હતા. જો આ હે રાયણ, રાયણના ઝાડવા હે અને ઉપર ચડી ચડીને રાયણું ખાતા હતા. પણ અત્યારે તો રાયણ જ નથી, શું ખાય? અહીંયા હુકું જમીન છે ને એટલે પાણી નહાયેલું હે, નકર હતી. હું હે ને પેલા રાયણ ઉપર જો આ કાપી નાખ્યું હે ને, આની ડાયરું રહીને જે હતી ને એ તો બહુ મોટી હતી, આમ પડામાં ઠેઠ ફેલાણી હતી. હાલો રાયણું તો નથી, ઝાડ તો ઘણું મોટું છે પણ રાયણ નથી. યશને ખાવી હોય તો નથી. યશ તારે પેલા બહુ થતી નહીં, આખી આ રાયણ રહી ને આ પાન જેટલી રાયણું હતી અને આખું રાયણનું ઝાડવું પીરું દેખાતું એટલી રાયણું હતી. બહુ જ પાડતા અમે તો, 4-5 બકડિયા ભરે ને એટલી રાયણ ઉતારી લેતા હતા આ ઝાડવામાંથી. અને અત્યારે યશ એકાદ બે જોઈ જોઈ હાલ હોય તો તારે ચડવું ઉપર ચડતો થોડેક લગીને ચડજો, નથી ચડવું. હાલો રેવા દો, હાલો નહીં પહોંચાય, એમાં કાંટા હોય હો રાયણમાં, મોટા મોટા હુરા જેવા. હાલ હું વીણ દઉં, તાર ના ચડવું ઉપર.
તો ચડ ચડ ઉપર.
ઈ મામાએ પાડી દીધી, લઈ લે એક બે બસ. બહુ મજા આવી વાડી આંટો મારવાની. અને અહીંયા પેલા જો મસ્ત ઠેર લગી બગીચો હતો, અહીંયા બે હાયરું હતી ઝાડવાની, પણ આ ટીસી અહીંયા લાયા ને એટલે આ જો રાયણી હતી એના લીધે કાપી નાખી છે અહીંયા રાયણ રહી. અને ટીસી ખોડવું પડે એટલે ઝાડવા તો હાલે નહીં, નકર અહીં લગી બગીચો હતો અને બગીચો બહુ મસ્ત વાડીનો હતો. અને વાડીની રોનક એવી હતી, પણ અત્યારે થોડાક ઝાડવાની બધું આસુ પાડી દીધું છે. નકર બે નારિયેલી રહી ને અહીંયા હાથ નારિયેલી હતી લાઈનમાં એ રીતે. અને બીજા ઘણા બધા ઝાડવા હતા, આંબા હતા, ચીકુ હતા અને જામફળ હતા, પણ બધું અત્યારે આસુ પાડી દીધા છે ઝાડવા. અને જાંબુડા મસ્ત પેલા ઓલા મોટા રાણમાં જાંબુડા થતા હતા ને એ જાંબુડાની બધું ઘણું બગીચો હતો મસ્ત. મારા પપ્પાને બગીચાનો બહુ શોખ હતો. ગમે ત્યાં જાય ને તો મારા પપ્પા રોપા લાવે ગમે એના ચીકુના ને એના, અને મસ્ત બગીચો બનાવ્યો હતો. પણ અત્યારે તો બધું આસો પાડી દીધો છે. અત્યારે જો સાટીઓની વાયો છે. અમે આમાં બહુ કામ કરતા હતા. આ છે મારા પપ્પાની વાડી. કેટલાય દીએ હું આંટો મારવા આવી, આવતા હોય આપણે પણ ઘરે આવી અને વહી ગઈ વાડીએ તો આ છઈને જ આવી. મેં મારે વાડી જોવા જવું છે. લગભગ 12 મહિના થયા ને તો મેં વાડી નથી જોઈ. વાડી તો જોવાનો બહુ જ શોખ હતો, એટલે આપણે પાથરા વાડીએ આવતા રહીએ. ઘરે તો હજી હવે જઈશું. એટલો હરખ હતો વાડી જોવાનો, મજા આવી ગઈ વાડી આવ્યા ને. અત્યારે જો વરિયાળી છે ને, મસ્ત વરિયાળી થઈ ગઈ છે. આપણે જોઈ જઈએ, આપણે વરિયાળી તો એવી છે, એમથી સારી છે, સારી છે, મસ્ત દાણા થયા અસલ પાકા. હાલો આપણે આંટો મારી લીધો, હવે જતા રહી ઘરે. ભાભીની તો ઘરે છે, મારા મમ્મીની એ ઘરે છે. યસી બોરે આમ ઉભો રે અંદર વજીશ બોરે આંટો મારે યસ. હાલો હવે ઘરે જતા રહી. દી થોડોક જ રહ્યો, વાડી આંટો મારી લીધો. આપણે પાથરા વાડી આવ્યા અને હવે જવા દી ઘરે. ધીરે પાછું તો દી આસન જે કયો થોડોક જ રહ્યો છે. આ શું મેથીનું ખડ લાગે નહીં, ઢગલો ધોરો હબાણ હે. વાડીનું લોકેશન મસ્ત હે. આપણે પહોંચી ગયા ઘીરે વાડીએથી. આવો તારો હાલો, સારું હે ને બધાને? હાલો આપણે હાલો ચલો ઉતારેલું પેલા.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
સારું હે ને ભાભી?
સચ્ચું આવી ગયા તમે?
આપણે જય શ્રી કૃષ્ણ. લો, આ હે મારા ભાભી અને આ હે મારા મમ્મી. વાડીએ પહોંચી આપણે, કે વાડીએ પેલા વહી ગયા હતા અને અત્યારે આયા ઘીરે. તો સારું ને બા?
હા હા
હું શું બનાવો? હા, અરે અરે, સમોસા હતા ચા લપ કરી.
સમોસા.
હવે રોટલી શાક કરી નાખ્યું તો હાલે જ. હાલો, પહોંચી ગયા હી ઘીરે હવે. અને મમ્મીની તો જો સમોસાનું તૈયારી કરે હે.
હે યસ, આ યસ, પિચકારી લઈને મીઠો.
યસી પિચકારી લઈ લીધી કું. હાલો, પહોંચી ગયા, પાણી બાણી પી લઈ થોડુંક. આવ સમોસાની નહોતી કાંઈ કરવાની. ચંપલ કાઢ નાખ.
ખરેખર.
ક્રિશાલ, તું શું કરે? પિચકારી રમેશ?
અરે ઈ દાદી અમને લુગડા બદલાયા હતા ને પાછા બીજા બદલાયા અને ઈએ પલાર દીધા.
જો શેઠ અધર. બસ, હવે હોળી પૂરી થઈ ગઈ. હાલો, એ કિશાલ તો પિચકારી રમે હે. યસ હાલા ક્રિશાલ, ઘડીક વાર યસ ને દે, લઈ લે ઘડીક, એક બે દાને જ ઉડાડજે. જો તો ઈ તો પોપૈયો ધોઈ છે આખો.
ઈ તો બીજી ઉતાર લે, જો ઓલી રહી ઈ હાજી જ છે. અચુ
બસ, ધોઈ ગયો હવે. ઈ તો ઠેર નરિયા ઉપર જવા દે હે. ક્રિશાલે છે ને લઈ લીધી હે પિચકારી.
ઈ આને આપી ભાવ બની. ઈ
હાલો, આપણે સમોસા બનાવવા બેસી ગયા આવી. અને જો ભાભીએ કંઈક આવું અડધું ફરધું તૈયાર કરી નાખ્યું છે અને આપણે હવે માવો ભરી દઈ રોટલીમાં અને પછી તરી વારી એટલે સમોસા બની જાય. આપણે ફોન કરી દીધો હતો એટલે થોડી ઘણી તૈયારી કરીને રાખી છે, એટલે તાત્કાલિક ઉતાવળ ન થાય. તો ભાભી જો રોટલી બનાવવા માંડી ગયા છે મેંદાના લોટની. અને આ માવો એટલો બધો માવો છે ને બનાવ્યો જાજો હે. આ માવો છે અને આના સમોસા બનાવવાના છે, તો આપણે માવો ભરવા માંડી જઈએ રોટલીમાં. તો હાલો ચાલુ કરી દઈ, નકર મોડું થઈ જશે પાછું. આપણે થોડાક પાથરા વાડીએ વહી ગયા એટલે નકર વહેલા હેર આવીને તૈયારી કરી નાખત. હા, જો ભાઈ દૂધ દોઈને આવી તારિયા વાડીએથી વાયન વાયન. આપણે પહોંચ્યા તો ભાઈ વતન પહોંચી ગયા. ભેંસ દોઈને આપણે આયાથી દોતા હતા, પણ હવે કીધું તમે આવજો ને ઘરે પહોંચી તો અમે પહોંચ્યા હતા, એ પહોંચી ગયા હારે હારે. અને આપણે અહીંયા સમોસા બનાવવાની તૈયારી હાલે છે. આ છે માવો અને મેંદાના લોટની રોટલી બનાવી નાખી છે. આમાં માવો ભરી અને સમોસું કમ્પ્લીટ કરી અને તરી વારવાનું છે. તો બધું તૈયાર થઈ ગયેલું છે, એટલે હવે ગરમ ગરમ ભરી અને તરવા માંડી જઈ. એટલે અમારે કિશાલ જો ઠેકડે ઠેકડા મારે.
ઢાંકો જ ખરા મેં ઓલા સુંદારો.
આ ઢાંકી
અને આ બાજુ યસ, એ તો મોબાઈલ જ ગોતતો હોય છે નહીં? મોબાઈલ ગોતે ને એ ગોતી લીધો જો.
એવું ન કરે જો તાર વિડીયો આવશે. હું
મારે યશને મોબાઈલ જ લેવો હોય એટલે હવે એ મોબાઈલ જોઈશે અને આપણે આપણી તૈયારી મંડી ગઈ કરવા, એટલે ખાવાનું મોડું ન થાય.
હવે ખાવાનું.
હાલો, હવે આપણે અહીં પહોંચી ગયા છીએ અને અહીંયા પડખે જ મારા માસીનું ઘર છે. અહીંયા આપણે જતા આવીએ. અહીંયા મારા મમ્મીના પપ્પા છે એટલે મારા નાના થાય, તો આપણે એમની ખબર કાઢી આવી. અહીંથી થોડોક મોતૈયો ઉતરાયો છે એટલે, અને અત્યારમાં બતાવવા જવાના છે. એટલે મારા માસી છે એમના ઘરે છે ભા, તો આપણે અહીંયા ખબર કાઢતા આવી ભાની અને માસીના ઘરે જતા આવી. તો હવે અહીંયા તો ખાઈ લીધું છે અત્યારમાં, હજી બાકી છે નાસ્તો, ચા પાણીનું પીધું, તો ખબર કાઢી આવી. પછી ભાને હું દવાની લેવા જવાનું છે એટલે વહેલા હેર દવાખાને થઈ જાય હાલતા. અને તો ખબર કાઢતા આવીએ આપણે અને પછી આવી. બાજુમાં જ છે ઘર માસીનું. માસી અહીં નહીં છે ને મમ્મી પપ્પા અહીં નહીં, બી પડખે પડખે જ ઘર છે. તો હાલો હવે જાતા આવી. આવી ગયા માસીને ઘીરે. સારું હે ને માસી?
સારો.
કાર્તિક, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માસી.
હા યાર,
વાહ, હે મારા માસી અને મારા માસીનો દીકરો હરદીપ. તો હાલો, ભા ક્યાં ગયા?
તમે ખાટલે નો બેઠા? એ હું છે ડોશી હોય અહીંયા આવતો.
અહીંયા ભા હુતા હે. હાલો, ભાને ખબર કાઢી લી.
પાર્ટી તો પાડે ને તારે.
એવું હે ભા?
હા, છે હું.
હારું હે ને? હારું હે ને કહું હું? ઓળખો હો?
ચકલી હે અત્યારમાં?
હા, તો કાલ આયા તા હાંજે.
હે,
કાલ હાંજે આયા તા
કાલ સાંજે આયા હતા.
ક્યાં હતા?
અહીં ઘીરે તે મારા બાની ઘીરે.
ચા હતા કે
હું તો ઘીરે જતો.
તે તમે અહીં આવીશો ને, અમે અહીંયા હતા.
અત્યારે આજ તો દેખાડવા જવાનું હે.
મને ખબર હે, આમ કાકા આવવાના હે ને.
હા,
મારે જેવું નથી.
તો આ ભા હે હું તો એ ઉતરાયો હે એટલે હુતા હે અને અત્યારમાં બતાવવા જવાનું હે.
બહાર આવે.
અને અમારા માસી હે,
આ પેલા ઓલા મશીનથી ઉતરો રે ને.
હગા માસી મારા અહીંયા આઈ નહીં હે. મારા મમ્મી આયા ને માસી આયા અને ભાઈ આઈ આઈ ને રે હે. મારા મમ્મીના પપ્પા હે, મોતયો ઉતરાયો હે અને દવાખાને અત્યારમાં બતાવવા જવાનું હે. 5-6 દી થઈ ગયા એટલે તો બેઠા હે.
લાઈટ તો સુન નાખો બાને કી ડોકે.
અમારા પપ્પા હે, ભાને બતાવવા જવાના એટલે બેઠા હે અને ભાઈ અહીંયા બેઠા હે, હવે નીકળે હે દવાખાને જવા. અને મોતયો ઉતરાયો હે એટલે બતાવવા જવાનું હે આજ. એટલે અમારા પપ્પા હે અને અમારા માસીનો દીકરો હે અને સામે રહી માસી હે,
રોકાવાનું નથી
તો બે જવાના હે ભાન લઈને બતાવવા.
આજ તો જવાનું હે કે બધાય ને?
તો એ બતાવવા જાય અને આપણે બે ઘડીક
લે આ રે.
તો કીસું કે ઉતારી કરવા ફેર બાવાના હે કે કીસું કાલે નહીં જાવ તો
વાર. કોણ? ના રે ના,
એવું
હા બે જા. યસ, એ માસી નું હોય અત્યારમાં? માસી ઘીરે આવતો રહ્યો. તાર રોકાવું હે માસી ઘીરે? તો તું રોકા, પાવાગઢ જઈશું.
હે
તું માસી ઘીરે ઉતાણી કરજે.
એને તો
રેપાવાનું હે નહીં? એ પૂરા જેવા ઉતારીને ખબર ભણવાની રજા ઈ નહીં પડી હોય.
તાર રોકાવું એ શું?
કેટલામાં ભણે છે અમારે કિશાલ? નિશાળ જવા તૈયાર થઈ ગયો. શનિવાર છે એટલે અત્યારમાં જાય છે અને તૈયાર બહુ નથી થયો હો. કિશલ, માથું સરખું ન વર્યું કે આવું છે?
એવું જ રે.
મોઢું નથી ધોયું ખજૂર વાળું,
એ શું હે માઇક બે છે.
થોડું ધોવાની જરૂર છે.
ઉઠે ગયા, ઉઠે ગયા.
ચા પાણી પીધા? ઠીક. તે કેટલા ભણે છે?
બાલ મંદિર.
બાલ મંદિર હે?
કેટલા વર્ષ બાલ મંદિર ભણે તું?
ઠીક.
એટલે બહાર મંદિરમાં મંદિરમાં તું રહીશ.
તો કીધું ને બાલ મંદિરે જાસ તો પેલા આવ્યો જ નહીં.
હા,
હવે કોણ
પોર આવી છે.
મંદિરમાં મંદિરમાં રહીશ તું પછી.
તો ચંપલ ન પહેરી જાતો કા?
નહીં.
ઈમ નો હાલે કોઈ દી.
ચંપલ ચંપલ નથી એ પડ્યા, કાલ લાયા જ નથી,
ચંપલ પહેરીને જવાય.
લાવતો જ નથી.
બપોર તું આય ને તે ઊનું ન લાગે. માસીને ઘીરે બે વાયા હતા તો કીધું ઘડીક વાર ધાબા ઉપર આંટો મારી લઈ અને ગામ દેખાડ દઈ. અમારું પિયર છે આ ગામમાં અને ગામનું કંઈક વાતાવરણ સારું છે અને આપણે આંટો મારવા આવી ગયા છીએ. અને આ મારા માસીનું ઘર છે, ધાબા ઉપર રહી અને સામે જે નરિયાવાળું ઘર દેખાય એ મારા પપ્પાનીનું છે. એટલે માસી આય નહીં અને પપ્પા આય નહીં છે, એટલે બે એક ગામમાં છે. એટલે આપણે માસીને ઘરે આવી જાય અને મારા પપ્પાનું ઘરે આવી જાય આંટો મારવા આવીએ એટલે. તો સામે દેખાય એ જ છે ઘર. આપણે જે એટલું નાનું ઘર દેખાય ને એ મારા પપ્પાનું અને આ માસીનું ઘર, બે નજીક નજીક જ છે. એટલે ઘડીકમાં માસીને ઘીરે ને ઘડીકમાં ભાઈના ઘીરે અને પપ્પાના ઘીરે. તો મસ્ત ગામ છે, આવું કંઈક વાતાવરણ છે ગામનું. હાલો, માસીને ઘીરે ચા પાણી પી લીધો અને હવે નીકળી, ભાને બતાવવા જાય છે અને આપણે હવે ખાઈ લઈ.
મારે જે નેમમાં જોવાનું હું ઓલું દવાખાનું દેખાડી તો ને એટલે પછી ઓલું ના નેમમાં મને હાથ પૂજે.
હાલો માસી, આવજો. હાલો, શીરામાં બેસી ગયા હી. ભાભીએ જો રોટલી, શાક અને ચા ને એવું બધું કરી નાખ્યું છે, તો ખાઈ લઈ. અને બધા ખાવા બેસી ગયા છે, મારી મમ્મીની હોત અને આપણે ખાઈ લઈ. ખાઈને પછી નીકળવાનું છે. વાડીએ તો કાલ જી આવ્યા હતા એટલે આજ વાડીએ જવાનું નથી, એટલે હવે ખાઈને પછી નીકળશું મોડ મોડા. હાલો ને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો તો પોતું કરે છે, હાથ પાડે પણ તે હાંભળ્યું નહીં. સારું હાલ, તાર મમ્મી કઈ ગયા? વાડીએ ગઈ હું?
મારો વાડી જ્યાં.
ઠીક, એવું છે. હાલો, તે મારા દાદાનું ઘર છે, આપણે અહીંયા બેવા આવ્યા છીએ. અને મારે નિપુણા મારા ભત્રીજી પોતું કરે છે, અહીંયા ડોલ છે. હાલો તો અહીં ઘડીક વાર બેહી લઈ. હાલો, હવે આંટો ખાઈ લીધો અહીંયા અને હવે નીકળી હી.
એ તો કોણ ઠેઠ ભાગીને 2 વર્ષ. ના, 2 વર્ષ કઈ નહીં જમ હું તમારે છે કે જમવા જવાનું બોલા
અમારે યસ જો ચંપલ પહેરે પહેરતા હાલ હાડો ફટાફટ. હાલો ભાભી, આવજો.
એવું હતું.
આવજો કહું.
સહી નતા યાર. તમે ઘડી જ ન રહ્યા.
જય શ્રી કૃષ્ણ.
એટલે લગી ગયા હતા, સવારે આયા હતા.
જય શ્રી કૃષ્ણ. હારું હાલો નીકળો.
હા, બપોર પછી એમ છે.
આવજો.
તડકો હેજ થઈ ગયો હવે, જઈને ઘરે વાડીએ જઈશું બપોર પછી ઘાસ ને એવું વાટશું.
યસ, તું રોકા,
કાલ વાળા જવાનું થાય છે ને તો.
તને મૂકી જઈ.
યસ તો આગળ બે જાય. હાલો બેજી.
હાલો, મોટરસાઇકલ બેસી ગયા અને આવજો. જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો ભલે.
એ આવજો, જય શ્રી કૃષ્ણ. અહીં આટો ખાઈને આવતા રહ્યા, એક રાત રોકાણા અને હવે પહોંચી ગયા ઘીરે અને હવે જઈશું વાડીએ. અને આડું અવળું પેલા કરી નાખી, થોડું હંજવારીની વાળી નાખી અને પછી વાડીએ જવા દઈ. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. આટો ખાઈને આવતા રહ્યા એટલે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને મારી JS Desi lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં. ત્યાં લગી જય માતાજી, બાય બાય, આવજો.